દીજા એ નિરાયતે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. જો સવાર સવારના વાગી ગયા આઠ, તો આજે તો બે ત્રણ દિવસથી પાણી નહોતું એવું આપણે કંઈ હતા નહીં. કાલે આવી ગયા ફઈને ઘરેથી, તો દ્વિજાબેન વયા ગયા સ્કૂલે અને તુવેર વાઢવાનું કામ હાલે છે. એક ખેતર વઢાઈ ગયો, બીજે ખેતર જાય છે અને મમ્મીને જવાનું છે બહાર. એ જાહે સાંજે. હવે ક્યાં જાય ને અમે તમે થોડીક વાર પછી કેવું. પેલા અત્યારમાં અત્યારમાં કોઈ નથી કેવું, નકર અમારા ફૂલ વિડીયો કોઈ જોતું નથી. તો અત્યારમાં બધા વાડીએ જવાની તૈયારી કરે છે અને ફૂલ પવન વાય છે, એટલો બધો પવન છે કે વાત પૂછોમાં. તો ચાલો આ બધા વાડીએ ભાગવાની તૈયારી કરવા માંડ્યા છે. થોડું ઘણું કામકાજ, મોસમ પડી ગઈ છે, ફૂલ મોસમ પડી ગઈ એમ કહેવાય કે. અને આ ઠંડો ઠંડો પવન છે ને, ઠંડી એટલી બધી પડે છે. અને દ્વિજાબેનનું ફોર્મ ભરવાનું છે ને આરટીઈનું, તો તમારે કોઈ બાલવાટિકામાં ભણતા હોય, નાના છોકરા હોય, એનું પણ તમે ભરી લેજો. કેમ કે હવે બાર તારીખ લગન જ ભરાવાનું છે. પહેલી તારીખથી બાર તારીખ લગન, બાર દિવસ ભણાય. આમાં દ્વિજાને બધે કાગળિયા જો કમ્પ્લીટ થઈ ગયા છે. પપ્પા અત્યારે રાયડું નાખવા માંડ્યા છે ફૂલ, કે હાલ તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ એવી રીતે. તો ચાલો થોડા ઘણા કાગળિયા ઘટે છે ને અત્યારે અત્યારમાં નાખી દઈએ. અને બે સ્કૂલ છે એનું નામ જો વારો આવી જાય તો કામ થઈ જાય. એકથી આઠ આઠ ધોરણ ફ્રી હોય કેમ
ખોટાઈ છે એના.
છે ને બધું. અને ચાલો મમ્મીને ફૂલ મળી આવીએ અને મમ્મી જઈશ હવે વાળીએ પછી. ક્યાં વયા ગયા એટલી વારમાં તો?
હા ભાઈ, હાડલો બદલાવું છું.
ઓય જય શ્રી કૃષ્ણ
મારા હાડલો થઈ જાય ગંધારો. જય શ્રી કૃષ્ણ. હવે જાવી તુવર વાળા જો ગોકેડા ગોકેડ થયા છે, હાલો હાલો કરે છે.
પપ્પા.
જટ ભાગી હવે.
ચાલો જાઓ, ભાગવા માંડો જાઓ.
હા
હાલો એ ભાગવા માંડે, કેમ કે પપ્પા રાયડો રહે છે કે આઠ થઈ ગયા હજી તમે કે ઘરે ને ઘરે બપોર આમણામ કરી દેવા. હાલો આપણે પાણી હશે તો આપણે પુગા ને, એટલે ફટાફટ આપણે કામ કરવા માંડીએ. મોટર બળી ગઈ હતી, ભૂંગરા ભાંગી એવું બધું હતું. હાલો તો આપણે કાબડી કાગળીએ કાબડિયા થઈએ, કાગળીએ કમ્પ્લીટ કરી લઈએ, બધું કામકાજ છે એ બધું કરી લે, પછી પાછા મળીએ.
હાલો, મેથી વાટી મેથી વાટ લઈ હવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં? જો આપણે આવી ગયા હતા વાડીએ તુવેર રોડમાં. તુવેર તો શું છે કે વઢાય એમ તો છે ને, હજી પચાસ ટકા લીલું દેખાય છે, એટલે બધું રાખી દીધું છે હમણાં. અમે ને મમ્મી બંને જણ ઊભા છે, આમ જોઈએ છીએ. પપ્પા તો ધીમે ધીમે કે હું તો વાઢવાનું ચાલુ રાખું એ ગયા.
હવે કાશી છે નકામ ખોટી લીલી સાટ કરવી ને બે દી કોબરા ભેગા કોબરા હવે થઈ જા હવે છ દી કેવી
એ કાચી છે તો ધરાર ધરાર વાઢે છે. આપણે હવે જો શાકભાજીને પણ શું છે કે થોડો હવા ઉજાસ પણ મળી ગયો.
એમાં છે હું શાક છે ટમેટા છે, રીંગણી કાઢ નાખવી છે હવે. તું કોદાર લઈને આ રીંગણી સડાવ કાઢ નાખ, નદી માગ દે.
હાલો આપણે એ કામ કરી નાખીએ.
કોદારી ઘીરે હા.
ચાલો એ રીંગણીને એવું બધું કાઢી નાખીએ આપણે, પાછા કરી જાય ઘરે આપણે.
હા બસ સીપીઓ પડી.
પછી ત્યાં બીજાના કાગળિયાથી કમ્પ્લીટ કરીને આપણે કરી નાખીએ એનું કામ ચાલુ. આપણે બીજું તો કાંઈ થાય એમ છે નહીં, બેઠા બેઠા કામ. ચાલો જો આપણે શું છે કે તુવેર તો વઢાય એમ હતી નહીં, તો આપણે આવી ગયા હતા પાછા અત્યારે તલની અંદર ચક્કર મારવા કે આપણા તલ કેવા ઉગ્યા છે કેવા નહીં પણ તે જોઈ લઈએ. તલ તો અમારે જો આ રીતથી ઉગ્યા છે.
હજી તો શું છે કે ઉગતા બધું આવે છે. જો ખેતર પણ આમ થોડું ઘણું લીલકાય છે અત્યારે, તો થોડોક ટાઈમ જશે એટલે ફૂલ લીલકાઈ જશે. લાગર બધા આવી રીતથી ધીમે ધીમે તારે એકદમ ઘાટા એવા ઉગી ગયા છે, વ્યવસ્થિત એક દાણા દાણો ઉગી ગયો છે, એટલે બહુ સારામાં સારા ઉગાવો તો છે જ, બીજું જ કંઈ તકલીફ છે નહીં. તો ચાલો આપણે પણ હવે પાછા ભાગીએ ઘરે, કારણ કે તુવેર તો વઢાય એમ હતી નહીં, તો મમ્મી ને પપ્પા બીજા કામમાં વર્ગ્યા છે, તો આપણે ઘરે જઈને આપણું એક કામ પણ પૂર્ણ કરી નાખીએ. તો ચાલો આપણે નીકળીએ હવે ઘર ઘરે પ્રયાણ કરીએ. ઘરે શું છે શું નહીં તે જોઈએ. આપણે જમવાની તૈયારી થઈ ગઈ, જમવા પણ બેસી ગયા છીએ આપણે. જમવામાં તો જો આજે તો વાહ સરસ મજાની કેરી.
સરસ કેરી મળવા મળવા માંડી થોડી થોડી હો, પપ્પા લઈ આવ્યા. બટેટાનું શાક ને સંભારો ને રોટલી ને ગાજર ને મૂળા. ઓહો,
ચાલો બધા તો આપણે જમી લઈએ આપણે.
ટાઈમ થઈ ગયો છે, અમે બધું ઉઠીને માથા બાથા વળ લીધા અને આ બેનને ઉઠીને સીધી ટીવી કેમ. અને જો મમ્મી વાડીએથી થોડું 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 બધું લઈ આવીને રોજ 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 હમો કરવા માંડ્યા. કાલ વરિયાળી કરતા હતા, આજે કરવા માંડ્યા થોડાક વટાણા.
વટાણા તો લઈ આવ્યા તે હવે ધીમે ધીમે બધું ઠેકાણે કરવું જોઈએ.
હા, હાલો કરી દો. વટાણા હમા કરવા માંડ્યા છે. હમો જવો તો
જો જાતથી નમક કરી દે.
લીલા કેમ થયા વધારે?
બે ભાઈથી લઈ આવે.
એવું જ છે. મમ્મીને બહાર જવું છે, થેલો પણ તૈયાર થઈ ગયો છે.
હા,
મમ્મી સુરત જવાના છે, ત્યાં ક્રિયા હતી, અહીં એને ઠેલો તૈયાર કરી લીધો છે. જો હમણાં સાડા ચાર થાય એટલે ચાહે અને દિવ્યાબેનને નાસ્તો કરો ને ચણા ફોલી દો. હાલો ટીવી કરી દો, પેલા ટીવી જ કરવાની હોય એટલે ચાલો હવે એને પેલા કરી દે ટીવી. મમ્મી મમ્મીનો કાકા દીકરા વખત થઈ ગયા છે, ત્યાં ક્રિયા છે ત્યાં જાય.
બા મારા હોય ચોપડી લેતો.
લ્યો, આ બેનને તો ફરમાઈશ કરી દીધી, બા બા મા મારે આ લઈ આવજો. ચોપડી લેવા જઈશ બા? કઈ ચોપડી લઈ આવે?
છોકરો છોકરો.
હે, સોપડો. ચાલો એને ચણા ફોલ દઈ, સરસ મજાના ચણા શેકેલા છે ને એ ફોલી દઈએ ને હવે. મસ્ત મજાના ચણા છે ને, લીલા ચણા અને શેકા તો થોડાક તો એ ફોલી ફોલીને ખાઈ જાય. ચાલો મમ્મી જવા માટે રેડી થઈ ગયા છે હવે. ઓહો,
ભાગીએ, ટાઈમ થાય એટલે.
પાંચ કેટલા વાગ્યાની બસ છે?
પાંચ વાગ્યાની છે, સાડા છ નીકળતી, પાંચ વાગે પૂરી થાય.
એ ના માસી બે જઈશે સવારે પૂછશો
સવાર પૂછું.
અહીં બે એટલે સવાર પૂગી જાય. એને એમ હા ભલે લઈ લાઈટ ફ્રીજમાં મુંદાય
ખીરમાં નહીં, બરોબર નહીં.
એવું કરવું.
ફ્રીજમાં રાખી રાખજે.
બળો પડી હતી ને રસ્તામાં, પડી જ હતી, ધૂળવાળી પડી, મને ખબર પડી જાય.
નહીં, પગથિયામાં પગથિયા.
મેં આ આ નથી ખબર એમ હું ખખડાવતી હતી.
ખખડાવતી હતી હોય. હાલો
પગથિયે ટપ ટપ કરતી આવતી હતી.
લાય લાય મૂકી દો.
નકર તો ભરેલું ન હોય.
બરોબર રાખવી ને
એક બાર.
દાંતેડા લઈને પહોંચે એટલે વંથલી કકરાવા નાખી દે. મમ્મી રેડી થઈ ગયા છે, હવે જાય. બધાને જય શ્રી કૃષ્ણ કહેજો. હાલો આવજો.
હા હા, હવે જાય જો હવે.
હા જાઓ, જય શ્રી કૃષ્ણ. મારી મમ્મી રેડી જાય. આપણે કાલે ઠેલો લઈને આવવાના આવતા હતા, આજ મમ્મી ભેગા ઠેલો લઈ
હા, થઈ ગયા. એ ભગવાન.
આપણે બાને મૂકવા જાય છે. ઓહો ઓહો હો હો, ઓહો, નિરાય નિરાયતે નિરાયતે.
જો અત્યારમાં જો શાક તો આજ તો તુરિયા કેટલો સમય પછી આજ વારો આવ્યો છે ખાવાનો, કેમ?
હમ
અને એક કોરથી આપણો ચા બને છે.
પેલા તુરિયાનું શાક ખાઈ છે લઈને કે દૂરનું કર્યું નહોતું, તુરિયાનું લીધા જ નથી. આ પહેલી વાર આવ્યો છે ઘરમાં તુરિયાનું શાક, તો તુરિયાનું શાક બનાવી નાખીએ ને બાજરાના રોટલા.
હમ
અને પપ્પા વંથલી ગયા હતા, મમ્મી મૂકવા ગયા હતા, તો તુરિયા લઈ આવ્યા છે, બીજું લઈ આવ્યા છે બોર.
સરસ.
બીજા બેન લઈને આવ્યા બોર. તો એ બેન બાયણે રમે છે.
તો ચાલો આપણે દીજાબેન પાસે જાય. કેમ ગયા દીજાબેન? દીજાબેનની તો ફ્રેન્ડ આવી હતી તો રમવામાંથી જ મશગુલ છે. જો એ મોજા કાઢીને ઉલારી નાખ્યા. જો
ઉલાટી નથી, આમાં નાખતી હતી.
તું ક્યાં ગઈ હતી?
ગઈ તો મારા બાને મૂકવા.
બાને મૂકવા? હમ આ જોઈ લે કલર, જોઈ લે કેટલા કલર કર્યા, જોવો તો ખરા બે.
કાળો કલર,
કાળો કલર,
બગાડમાં
પાણીનો પાણીનો કાળો,
પાણીનો કાળો કલર.
તારી મમ્મી ધોકાય છે પાછી.
પાણી કાળો કલર છે. હમ
જો એને કેવી મજા આવે. જો અત્યારે કલર લઈને બે બેસી ગયો ને, એટલે કલર એ ઢોયરો પાછો જોઈ અહીંયા જોઈ લે.
આ લઈ ગયો.
જો આપણે ચા પણ પીવાઈ ગયો છે, તો હવે તો આપણે કમ્પ્લીટ થઈ ગયા. તો ચાલો ભાગીએ પાછા અમિતભાઈની દુકાને. ત્યાં તો જો મારા પપ્પા આવ્યો હતો, તો પપ્પા તો જો આ ઠેલી ભરીને બટેટા લઈ આવ્યો.
પાંચ કિલો બટેટા લઈ આવ્યા છે ને આ બે
કીધું તો એને કીધું તો કિલો એક ને લઈ આવ્યા પાંચ કિલો.
ને આપણે બે જાય થોડીક વાર
અને આ જો બેસી ગઈ છે હંચે એનું કામ કરવા માટે.
લુગડા ધોઈકા કરી લે, પછી રસોઈ
હા લુગડા, કારણ કે હમણાં તુવેરની સિઝન ચાલુ છે, લુગડા તો જોહે જ વારે ઘડીએ. અને આ જોઈ લે અમારા બેને જો અહીં કલર ઢોર્યો જોવો, એ રમતા રમતા કલર તો ઢોરો ને પછી બે રમે. બોલો હાથ તો હાથે બગાડ્યા જોઈ લે કલરવાળા. તને આંસુ કાંઈ કહે નહીં તાર મમ્મી? નહીં કે?
એ તો પાણી દેખાતી પેલા અમે તો રમતા હતા કઈ કા પાણીથી.
હમ ચાલો તો એ રમી જાય ને આપણે ભાગીએ દુકાને હવે.
ત્રણેય, આ દ્વિજાની ફ્રેન્ડ, આ દ્વિજાનો ભાઈ, ત્રણેય રમે સપીને. કેમ દીકુ, મજા આવી ગઈ ને જીઓ?
હા, યા યા યા.
ચાલો એ રમ એ હાલો રમવા માંડ્યા છે ને અમે હવે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડીએ. હવે તુરિયાનું શાક ને રોટલી બનાવી છે.
યા ઓય, જીયાન.
ચા બોલાવે, શું કામ છે?
અહીંયા.
હાલો, જો આપણે પણ હવે આપણા વિડીયોને હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો નવા હો તો ગયા ગયા સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી અને અમારા વીડિયો પણ તમને અવનવા કાયમી મળતા રહે. તો ચાલો મળીએ કાલે નવા વીડિયો સાથે.